નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ઘણા લોકોને રાત્રે સૂઈ જાય ત્યારે નસકોરા બોલે છે, એટલે કે નાકના ખરાટે બોલે છે. તો આ નસકોરા કેમ બોલે છે, કયા કારણથી બોલે છે? તો નંબર 1, આલ્કોહોલનું વધારે પડતું સેવન કરવાથી પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. નંબર 2, ધૂમ્રપાન જે લોકો વધારે કરે છે એમને પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. નંબર 3, જે લોકોને વજન વધારે છે એવા લોકોને પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે પાતળા લોકોને પણ થઈ શકે છે, પણ એમની સાપેક્ષમાં વજન વધારે હોય એવા લોકોને આ પ્રોબ્લેમ વધારે જોવા મળે છે. સ્ત્રીઓ કરતાં પુરુષોમાં આ પ્રોબ્લેમ વધારે જોવા મળે છે. નંબર 3, જે લોકો રાત્રે આઈસ્ક્રીમ, ઠંડા પીણા, ઠંડુ પાણી એ પીવાના કારણે પણ જો ગળામાં ઇન્ફેક્શન થાય તો એના કારણે પણ નસકોરા બોલવાનો પ્રોબ્લેમ થઈ શકે છે. નાકમાં કચરો જમા થાય તો એના કારણે પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. ગળામાં સોજો આવે તો એના કારણે પણ રાત્રે નસકોરા બોલી શકે છે. અને પીઠ નીચે એટલે કે સીધા ઊંઘવાથી પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. ઉંમર વધવાને કારણે પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. તમે જુઓ તો 60 વર્ષથી ઉપરની ઉંમર થાય ત્યારે લોકોની અંદર આ નસકોરા બોલવાની બીમારી જોવા મળે છે. ઘણા લોકોને વજન વધી જાય તો એના કારણે પણ આ બીમારી જોવા મળે છે. રાત્રે તળેલા અને તીખા પદાર્થોનું વધારે પડતું સેવન કરવાથી પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. આમ આવા ઘણા બધા કારણોથી રાત્રે નસકોરા બોલી શકે છે. તો મિત્રો, ઘણીવાર આપણે આ બીમારીને એવોઇડ કરીએ છીએ, પરંતુ આ બીમારી છે એ બહુ ખતરનાક બીમારી છે, કારણ કે એના કારણે હાર્ટ એટેક પણ આવી શકે છે અને માણસનું મોત પણ થઈ શકે છે. ઊંઘની વધારે પડતી ગોળીઓ ખાવાથી પણ નસકોરા બોલી શકે છે. Thanks for watching my video. Thank you.